હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રામાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. હું જો ઉઠી ગયો છું ધાબા ઉપર, જો છ વાગ્યા છે હું તો. અને જો અહીંયા એક ઉઠીને પરબારો ગેમ રમે, જોયું? અટાણમાં ઉઠીને ગેમ રમવાનું હોય? હા, પરબારો મોબાઈલ જ લેવા હાથમાં ઉઠીને પરબારો. તો મિત્રો હું ઉઠ્યો છું, બ્રશ બાકી છે અને આને બ્રશ બાકી છે ને આ સીધો ગેમ જ રમવા માંડ્યો, બીજું કંઈ કામ જ નહીં આને. જોઈ લ્યો, ગેમ રમતો હોય છે કે શું કરતો હોય છે? ગેમ રમે છો? ધાબા પર હોવાનું અત્યારે ઉનાળામાં મિત્રો હોતા હોય. જોઈ લ્યો, જોઈ લ્યો મારું ગામ. બરાબર, મારી તો દી ઉગે છે ડુંગર આડો. જય ગાત્રાળ મજા. જોઈ લ્યો, ઉઠીને પરબારો હું વિડીયો ઉતારવા માંડ્યો છું સીધો. આ બીજો ડુંગર, અમારું ગામ. સવારમાં જો સકલા કેવા બોલે છે. હજી સૂર્ય ઉગે છે. અમારું ગામ જો, પાણી ટાંકા બે. ગામ અમારું. ઓલો હજી રમે છે ઉઠીને પરબારો. વાગ્યા છે પોણા સો, પોણા સો વાગ્યામાં દી ઉગી છે મિત્રો અહીંયા ઉનાળામાં. પથારી વિખાઈ ગઈ. એડી ભરવા આવી ગયા છે પરેશભાઈને. ઉઠીને આજ ઘરનો ઉતાર લો જો, ઘરનો વિડીયો, ઘરનો આજ ઘરનો ઉતાર્યો. ટિફિન ભરાઈ ગયું છે, સિંહો ભરાઈ ગયો છે. ત્યાં નહીં, હજી છે નહીં. હિંડોરો જો, હિંડોરો. પલબેન, તમે કેદી આવશો? પલબેનને કઈ કેદી આવશો એમ વેકેશન? જોઈ લો ઘરનો વિડીયો. વિડીયો મિત્રો, મારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ને વિડીયો જોતા રહેજો અને સપોર્ટ કરજો. વેડા મિલન કી જોઈ લો, ગરમી છે એટલે ઉપલું બટન બંધ કર્યું. અને આજે વાડીએ નથી જાતો હું, આજે સીધો દુકાને વહી જાઉં છું. વાગી ગયા છે આઠ, આઠ વાગી ગયા છે અને હવે હું દુકાને જવા દઉં છું. જોઈ લો. અને આજે હું તમને મારું ઘર બતાવ્યું જો, ઘણા દિવસે બતાવ્યું નહોતું ને. જો જો જો, આજે હું જે વિડીયો ઉતારું છું. જો બાથરૂમ, રસોડું, આ આ રસોડું, આ એક રૂમ, કેમ ગયો રૂમ, આ રૂમ, પછી આ આ બે રૂમ, આ બે રૂમ ઘઉં અને આ માંડવીનું બિયારણ અહીં પડ્યું છે. આ માંડવીનું બિયારણ અહીં પડ્યું છે. અને ઘઉંનો કબાટ, બાસકા, બધી દુકાનનો માલ હતો ને અહીં હોય. ઓલું ખોખું પડ્યું પ્યાલીનું છે. બાસકા, હુતરી, ડુંગળીના બાસકા.
જોઈ લો, ત્રણ રૂમ અને વાં હશે, સંડાસ છે, વાંય છે,
કિચન છે.
કિચન છે. તારે બ્લોગ એક ઉતારવાનો છે, તું કેદી ઉતારે? રીટાને કેવું છે કે બ્લોગ ઉતારે.
રૂપિયા મીંડા.
આવા મીંડાને હમણાં બે ડોલર થઈ ગયા, પોણા બે તો થઈ ગયા.
રૂપિયા મીંડા આવે.
હા, તારે કેદી આ આમાં કેદી એક બ્લોગ તારે ઉતારવાનો છે? હે, કેદી ઉતારી તું?
કાંઈ ઉતારો નથી.
જ્યો હું છે નહીં નહીં, હા તમારે હાટું રાખો, દાદાને દઈ દેજે, ન ખાવી તો.
મૂકવું એ ઢોકલી બી નથી મૂકવી ને.
આમ તો મૂક તો સારું, બપોરે બપોરે ખવાઈ જાય, મૂક દે, બપોરે ખવાઈ જાય.
દાદા કાંઈ નથી દેવી, દાદા દેવાના.
ટેપલી મૂકે પાકની, અહીં જે તો પછી કેરી હોય તો હું કેરી
અહીં જે ક્યાં કેવી છે, કાશી બના દેવી છે.
જોઉં હું અત્યારે કેરી દાબામાં અત્યારે જોઉં કે નથી જોવી? કેરી જોઉં? દાબો બેટા, નથી જોવો?
જો મારો જેમ છે ને એમ ગોઠવજો.
નહીં તો નથી જોવો. હાઈ જે કાઢ્યું હાઈ થાય પાકી જાય. આજ હું લઈ આવવાનો છું, લઈ આવું ને એક મણ,
બાકી જાય એવી હોય તો
તે પાકી જ જાય ને, પાકી ન જાય કેરી. એક મણ લઈ આવી, આજ લઈ આવી છે કાશી એક મણ હો.
ચાલે.
તાલારાની હોય કે ગમે ત્યાંની હોય.
હારી લેવાય જોઈ.
જા ઊભી રહે, તારે ઉતારવું
મારે ગરમી છે, ઊભું નથી રહેવું. મેરી એવી જાય ઉતારવા બધાને.
ઉતાર. સવારમાં ઉઠીને બરબાર ઉતાર્યો મેં, સવારમાં ઉઠી સવારમાં ઉઠીને પરબારો ઉતાર્યો, ઘર બતાવ્યું.
કોને? હમ.
ભલે ને ગરમી. આમ જોજે કેવો છે તારે વેરા મિલન કી આવે ને સરસ,
વધારે
આવે ને સરસ, સફેદ સફેદ.
આમ જો એ ટુ ઝેડ તમને કે એ ટુ ઝેડ.
કોણ? હાલો મિત્રો, વિડીયો અહીંયા અમે પૂરો કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આજે વિડીયો રીટાને, વિડીયોમાં રીટાને લીધી છે. જો છે, ચલો
થઈ ગયો.
હા.